મધ્યપ્રદેશના જોબટથી રાજકોટ જતી ખાનગી પેસેન્જર બસને દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે સર્કિટ હાઉસ નજીક અકસ્માત નડ્યો હતો. ગત રાત્રિના સમયે બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને બસના કાચ તોડી મુસાફરોને બસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જાણકારી મુજબ બસમાં 30થી 35 પેસેન્જર સવાર હતા, જેમાં 3થી 4 પેસેન્જરો ઈજાગ્રસ્ત થતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે લીમખેડા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ બસને ભારે નુકસાન થવા પામ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.